પાલનપુર એરોમા સર્કલના વચ્ચેના ભાગે ખાડો કરી માટી બહાર કાઢી ટ્રાફિક નિવારણની કામગીરી ચાલી રહી છે, જેમાં કોઈ સાવચેતીના બોર્ડ કે કામગીરી ચાલુ હોવાના બોર્ડ ન લાગેલા હોવાથી એક ટ્રક સર્કલના વચ્ચે ખોદેલા ખાડામાં પલટી ખાઈ ગયો હતો. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. પાલનપુર શહેરમાં ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો પુરવાર થઈ રહ્યો છે, જેના પગલે પાલનપુરમાં એરોમા સર્કલ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ હેઠળ લેફ્ટ હેન્ડ કોરિડોર ડેવલપ કરવા અને સિગ્નલ આધારિત સર્કલ તૈયાર કરવાની કામગીરી શરૂ કરાઈ છે. એરોમા સર્કલની વચ્ચોવચ્ચ જેસીબી લગાવીને અંદરથી માટી કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ કામગીરી કરતી એજન્સી દ્વારા વાહન ચાલકો માટે કોઈ સાવચેતીના બોર્ડ કે બેરિકેડ કે સેફ્ટી રિબિન લગાવવામાં આવેલ નથી, જેના લીધે માલઈ ગામથી પાલી જતી ટ્રક આજ વહેલી સવારે એરોમા સર્કલની વચ્ચોવચ્ચ ખોદેલા ખાડામાં પલટી ખાઈ ગઈ હતી, જેથી ટ્રકમાં સવાર બે વ્યક્તિઓને ઈજાઓ થઈ હતી. આ ઘટનાના પગલે આજુબાજુથી લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા અને ટ્રકમાંથી બંને વ્યક્તિઓને બહાર કાઢી પાલનપુરની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી.